વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદન ચિંતહે. ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, વક્તા મહોદય શ્રી, બ્રહ્મ સંતો, આમંત્રિત મહેમાનો, બધા ભક્તોને હેતપૂર્વક જય swaminarayan. આજ તો બહુ મોજ આવી ને આજે ભક્તો. રિયલી જોવા જઈએ તો આજે જે આગળમાં આપણા વડવાઓ કહેતા કે આવી ખેતી કરીને આવું જીવન જીવે ને તો આજે અહીંયા આવું પ્રસંગ આજે થયું છે. સવારના ભાગમાં જે આપણા હરિભક્તોએ સપરિવારને સંયુક્ત કુટુંબની જે વાત કરી ને, એ ભક્તો એ લાઈનમાં જવું હોય તો સાત્વિક ભોજન જોશે. વાતો આપણે ગમે એટલું કરીએ, તમે કરી અમે કરી, જ્યાં સુધી આપણા જીવનમાં સાત્વિક ભોજન નહીં આવે ત્યાં સુધી આ વાત શક્ય નથી. અત્યારે ભોજન છે રજોગુણ, સત્વગુણમાંથી આવી રજોગુણમાં હાલા ગયા ને એટલે હવે એ વાત આપણે ગળે ઉતરતી નથી, માત્ર સાંભળી લઈએ છીએ. જ્યારે સત્વગુણ ભોજન ફૂડ આવે ને એ ક્યારે આવશે? ગાય આધારિત ખેતી થકી આવશે. આગળમાં આટલા રોગો નહોતા. હું સાધુ થયો ત્યારે જોજે જ હું ભુજમાં હોસ્પિટલ હતી. આજે 44 વર્ષ થયા પછી જ્યાં જોયો તો હોસ્પિટલ છે, કોઈ દી ખાલી હોતી જ નથી. રહો ઘનશ્યામભાઈ, તેથી હોસ્પિટલ તેથી માણસો હતા, આજે છે, પણ તેથી શું હતું? સાત્વિક ખોરાક હતા. અમે અનુભવ્યું છે, કર્યું છે. મરચાં વાવતા મરચાં ત્યારે મરચાંમાં દાગી આવતી, કુચલી આવતી, જેમ આજે આવે એમ. વડવા શું કરતા? શનિવાર અને મંગળવારનું ગાય મૂત્ર રંકત છાંટી આવે એટલે દવા છટાઈ ગઈ, બસ પૂરું થઈ ગયું. અનુભવ્યો એને જાતે કામ કરી આવ્યો એટલે તમને કહું છું. એ સમય હતો, મરચાંમાં ડાગી પડતી, કુચલી આવતી. દવા કઈ હતી? સવારના પહોરમાં ક્યાં જાઉં? બથણમાં જાઉં, ગૌમૂત્ર જાળ લેવાનું. અને સવારના પહોરમાં ઓલો બિંદુ ઝાકર ચડે ને એથી પહેલાં છાંટી દેવું, એટલે એક ટીપું પડે એટલે આખા ઝાડમાં એ કામ કરી જાય. એ પંપનું કામ કરતો. સવારે દિવસ ઉગ્યા પેલી પાણી છટાઈ જવું જોઈએ, અને બીજી દિવસ જુઓ તો એકે દાગી ન હોય ને એકે કુચલી ન હોય. આ ખેતી હતી ને એ ખેતી કારણથી સાત્વિક ભોજન થતું હતું અને એ સાત્વિકના આહારને લઈને કુટુંબ એક સંયુક્ત રહેતું હતું. અને પારિવારિક કેવું નહોતું પડતું કે તમે ભેગા રહેજો, પરિવારની સેવા કરજો, સંભાળ રાખજો, કેવું નહોતું પડતું. શું કામ કે સાત્વિક ભોજન હતું એટલે સાત્વિક આહાર હતો, એટલે સાત્વિક વિચાર હતો. આજે એ બધું ગયું એટલે રજોગુણ આવી ગયું, પશ્ચિમ કલ્ચર આપણી પાસે આવી ગયું.
ફટાફટ ઓલો આવે, શું કહેવાય જેને રિયાલી બધું નીકળી ગયું જોવા જઈએ તો. દવાથી જન્મવાનું, દવાથી જીવવાનું, દવાથી જવાનું. કેવે બાળકનો જન્મ દવાખાને થવાય એટલે દવાથી થયું, પોષણ દવાથી થયું અને જવાનું દવાથી થયું. તેથી કાંઈ હતું નહીં, દવા દવા ઘરે જ જન્મે ને ઘરે જ મોટા થાય ને સાત્વિક આરથી બધું ચાલુ જતું હતું ભક્તો. એ કેના આધારે હતું? તો ગાય ખેતીને આધારે હતું ભક્તો. એ હતું બધું વયું ગયું ને હવે આપણે જ્યારે આપ ફાટ્યું ને ત્યારે હજી હાંધી શકાય છે. જો આપણે બધા ભેગા થઈને કરીએ કે ભાઈ હવે અમારે પુરાણું લઈ આવવું છે, જૂનું લઈ આવવું છે, સાત્વિક આહાર લેવો છે અને ગાય આધારિત ખેતી કરવી છે ને, તો ભક્તો થઈ શકે રૂ. પણ હવે તરત મહેનત નથી કરવી, કાગડીએ ખપવા ડરત, આજ વાવો ને કાલે ખપેરું. કેમ સાચું બોલજો, હે થોડાકમાંથી જાજુ ખપેરું. હે મહેનત કરી કોઈને કરવી નથી. જો રવજીભાઈ કીધું કે એક ગાય છે વર્ષે લાખ રૂપિયા આપે, પણ મોબાઈલમાં પડ્યા તો નહીં આપે. સાચું? અને આગળમાં બાળકને એક ખાલી કવિતા સંભળાવો ને તો બાળક રાજી થઈ ગયા. તમને આજે મોબાઈલ દેવો પડે રહો, અને મોબાઈલ દેવો એટલે થોડો ગમે શાંત થઈ ગયા રહો. ક્યાં આવ્યું આજ, ક્યાં દુનિયા પછી તમે કલ્પના કરો ભક્તો. હે આપણે પછી કહીએ સ્વામી હવે આ છોકરું માનતું નથી, ક્યાં જઈએ? તમે નાનપણથી શીખવાડો છો ભાઈ, લે મોબાઈલ થા રાજી, એટલે રાજી થઈ ગયા. એટલે તમે તમારા કામમાં ને એ એને કામમાં. તો સંસ્કાર ક્યાંથી આવે? આ બધું ક્યાંથી આવ્યું? તો રજોગુણનો ફૂટથી આવ્યું. હે રજોગુણ ફૂટ આવે એટલે બધા આપણા સંસ્કારો ગયા, વિચારો ગયા, પારિવારિક ગયું, સંયુક્ત કુટુંબ ગયું. બે માણસો રહેવું ગમે, ત્રીજું ગમતું નથી. કોઈને કોઈને સાથે રહેવું ગમતું નથી. શું કામ? પશ્ચિમ કલ્ચર આપણા પાસે આવી ગયું અને ફૂડ આવી ગયું એટલા માટે. બસ ભક્તો, આવી કથા સાંભળીને હવે કંઈક આપણે વરીએ, કંઈક લેનમાં જૂના વિચારમાં આવીએ. આપણા વડવાઓ જે કહેતા હતા કે સંયુક્ત કુટુંબ 10 10 12 15 15 20 20 એક કુટુંબમાં ઘરમાં રહેતો હતો, શું કામ રહેતા હતા? હે કાંઈ પ્રોબ્લેમ થઈ જ નતા, આજે શું કામ થાય રહ્યા? આજ પ્રોબ્લેમ છે કે ફૂડ આવી ગયા રજોગુણી, એટલે રજોગુણમાં આપણે ખપે છે, સત્વગુણ કાંઈ ખપતું નથી. જ્યારે આપણે સત્વગુણમાં વરસું ત્યારે પારિવારિક અને સંયુક્ત કુટુંબ કેવું નહીં પડે, સાથે રહેજો, ઓટોમેટિક આવી જશે. પણ ક્યારે ગાય આધારિત ખેતી જ્યારે થશે ને ત્યારે સાત્વિક ફૂડ આપણા જીવનમાં આવશે, એનું લોહી બનશે ને એવા વિચારો આવશે. શાસ્ત્રમાં કહે છે અન્ન તેવું મન તેવો વિચારો. એટલે એવું આપણે જ્યારે અન્ન જમીએ ને એટલે ઓટોમેટિક ભક્તો આપણે જે આપણે પરોપતા કહી છે, બધું કહી છે, ઓટોમેટિક જૂની વાણી આવી જશે, કુટુંબ સંયુક્ત રહી જશે. પણ જ્યારે સાત્વિક આહાર આવશે ત્યારે, પણ ક્યારે આવશે? જ્યારે પુરાણી ખેતી થતી, દવા વિનાની જ્યારે ખેતી થતી હતી ને, એ અનાજથી જ્યારે આપણે થોડું લેશું, આપણા પરિવારને જ્યારે મોટા કરશું, ત્યારે ઓટોમેટિક આપણા જે પૂર્વ વિચારો સંયુક્ત કુટુંબ પારિવારિક ઓટોમેટિક સેજે સેજે આવી ગયા છે. એટલે ભક્તો હવે આપણી માર્ગે ચાલીએ, માત્ર વાતો ન સાંભળીએ ને એમાં પ્રયોગમાં ચાલીએ ને ભેગા ભળીએ. ભલે 2 દિવસ 2 વર્ષ ઓછું મળે, પછી મળવાનું છે એ મળવાનું છે. પણ હવે આપણે સાથે મળીએ ને, જો પ્રવાહ તો ચાલુ થઈ ગયો છે, પણ સાથે સાથે આપણે ભળીએ, માત્ર વાતો નહીં, બસ ભગવાન પાસે પ્રાર્થના કરીએ. જે સંતો અથાગ મહેનત કરી રહ્યા છે, એ આખું દેશનો વડાપ્રધાન પણ કરી રહ્યા છે, એ માર્ગે આપણે ચાલીએ, જેને કરીને થોડા દિવસમાં આપણો સાત્વિક આહાર મળે, સંયુક્ત કુટુંબ રહે અને આપણી કુટુંબ પરિવાર સુખી થાય, એવું ભગવાન શ્રી નરનારાયણ ચરણો પ્રાર્થના બધા ભક્તોને. જય swaminarayan.